સમાચારોની શરૂઆત કરીએ નલ સે જલથી. પાણીનો સંપ છે, પાણી ભરેલું છે, તેમ છતાં લોકો સુધી એ પાણી પહોંચતું નથી. આ સ્થિતિ છે અમરેલી જિલ્લાના લીલિયાની, જ્યાં રૂપિયા 9 કરોડના ખર્ચે તૈયાર કરેલી ટાંકી બન્યા પછી પણ ગ્રામ પંચાયતે 9 લાખનો લોકફાળો ન ભરતા ગામ લોકોને હજુ સુધી પાણી મળ્યું નથી. લીલિયામાં પાઇપલાઇન બિછાવી દેવાઈ છે, સંપ અને ટેન્ક પણ છે. 6 માસથી તૈયાર છે આ સંપ અને ટેન્ક, પરંતુ 9 લાખનો લોકફાળો ન હોવાને કારણે લોકોના ઘર સુધી પાણીના કનેક્શન પહોંચ્યા જ નથી. આ બાબતે લીલિયાના સરપંચનું શું કહેવું છે, સાંભળો.
આ યોજનાની અંદર એવું લાગુ છે વાસ્મોમાં કે દલિત પરિવાર જે 250 ઉપર હોય તો એ લોકોને માફી મળે છે. તો અમારા ગામની અંદર 2011ની વસ્તીના સરકારી આંકડા મુજબ 441ની વસ્તી છે, તો કે તમારું ગામ નથી લીધેલું. હવે અત્યારે એમનો હાલમાં પડ્યું છે, ઓટેકા યોજનાની પાસે પૈસા આવી ગયેલા પડ્યા છે ભસ્મવાળા પાસે, કાં તો અમારા ગામની અંદર કોઈ એવા મોટા દાતા નથી કે કોઈ 9-10 લાખ રૂપિયા ભરી શકે એવા. અમારા ગામની અંદર સામાન્ય વસ્તી આમ ગણો તો 15,000ની વસ્તી છે, પણ એમાંથી 60% અંદાજિત લોકો જે છે એ અતિવૃત્તિ ગરીબ માણસો છે કે એની અંદર જે પૈસા ભરવાના થાય તો એ કોઈ ભરી શકે એવી સ્થિતિ નથી, એવી કોઈ પંચાયતની સ્થિતિ નથી.
સરકારની યોજના દ્વારા પાણીનો સંપ તૈયાર થઈ ગયો છે. 6 મહિના અગાઉ તેનું ટેસ્ટિંગ પણ થઈ ગયું છે. લીલિયા ગ્રામ પંચાયત લોકફાળાની રકમ ભરવા માટે સક્ષમ ન હોવાનું સરપંચનું કહેવું છે. ત્યારે ગામના પૂર્વ સરપંચે આ પ્રશ્નનો નિવેડો કેવી રીતે કરી શકાય તેના વિશે વાત કરી.
પંચાયતની કંઈક મિસઅન્ડરસ્ટેન્ડિંગ અથવા તો કોઈ બીજા કારણોસર એ અટકીને પડી છે, જેને કારણે ગામના પાદરમાં આવેલું પાણી લોકોના ઘર સુધી પીવા માટે પહોંચતું નથી. આ માટે મારું સૂચન તો એવું છે કે 2 વર્ષ તો સરકારે જે યોજના ચલાવી દેવાની છે, ત્યારે ઘર ઘર સુધી નળ કનેક્શન આપવા માટે પંચાયત કદાચ એવું કંઈ કહેતી હોય કે અમારી પાસે ફંડ નથી, તો સરકારશ્રીમાંથી નાણાં પંચ યોજના નીચે 2 પ્રકારની ગ્રાન્ટ મળે છે, ટાઈડ અને અનટાઈડ. એ ગ્રાન્ટમાંથી પાણી હેડે વાપરી શકાય એવી પૈસાની આપણે માગણી કરી શકીએ, એ ગ્રાન્ટમાંથી પાણી હેડે કામ કરાવી શકીએ એમ છીએ અને એ કામમાં આપણે ઘર ઘરના કનેક્શનો અપાવી શકીએ એ પ્રકારનું મારું માનવું છે.
9 લાખના લોકફાળાને લઈ લોકો સુધી પાણી પહોંચી રહ્યું નથી. આ બાબતે અમારી ટીમ પાણી પુરવઠા બોર્ડની ઓફિસે પહોંચી અને નાયબ કાર્યપાલક ઇજનેરને આ વિશે પૂછવામાં આવ્યું તો તેમણે જવાબ શું આપ્યો, સાંભળી લો.
નવી યોજના આધારિત જે હાઉસ કનેક્શનો આપવાના છે એ કામ બાકી છે અને એ ગ્રામ પંચાયતે વાસ્મોના પરામર્શમાં તૈયાર કરવાનું થાય છે અને વાસ્મોએ પણ એના માટે 9 કરોડ 90 લાખની આસપાસ એક યોજના તૈયાર કરી છે અને એના 10% લેખે 9 લાખ જેટલી રકમ લોકફાળાની ભરવાની થાય છે ગ્રામ પંચાયત દ્વારા. એટલે એ ગ્રામ પંચાયત આ લોકફાળાની રકમ ભરે એટલે વાસ્મોના કામ શરૂ થાય, એટલે નવી પાઇપલાઇન મારફત ઘરે ઘરે દરેક લોકોને પૂરતા દબાણથી પૂરતું પાણી દરરોજ મળી શકે આવું આયોજન છે.
સરકાર દ્વારા પીવાના પાણી માટેની અનેક યોજનાઓ કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર કરી રહી છે, પરંતુ કરમની કઠણાઈ એ છે કે 9 કરોડ રૂપિયાની તૈયાર થયેલી પીવાના પાણીની યોજનાનું હજી પણ તંત્ર અને ગ્રામ પંચાયતને કારણે ઘરો સુધી પાણી પહોંચ્યું નથી. નલ સે છલ યોજના હોય તેવી પ્રતીતિ હોય તો અમરેલી જિલ્લાનું લીલિયા છે. આપ જોઈ શકો છો કે 36 લાખ લીટરનો પાણીનો આ ઓવરહેડ ટાંકી અને સંપ બનાવવામાં આવ્યો છે. આવી 4 ટાંકી સાથે મસ્ત મોટા સંપો છે તે બનાવવામાં આવ્યા છે અને હાલમાં આખું કામ છે તે કાર્યરત થઈને પૂર્ણ પણ થઈ ગયું છે. 9 કરોડ રૂપિયાની યોજના છે. આ 9 કરોડની યોજના પૂર્ણ થઈ ગઈ છે. 6 મહિના અગાઉ આનું ટેસ્ટિંગ પણ થઈ ગયું છે અને ઘર સુધી જે પોતાનું પીવાનું પાણી પહોંચે તેવી એક વ્યક્તિ દીઠ 100 લીટરની યોજનાની સરકાર છે તે સાકાર કરી છે, પરંતુ માત્ર 9 લાખ રૂપિયાનો લોક ફાળો આપવા જેવી નજીવી બાબતમાં 6 મહિના ઉપરાંતથી હજી પણ આ પાણીનો સંપ છે તે 50 લીટર પાણી ભર્યું હોવા છતાં પણ એમનેમ પડ્યો છે. Farooq Kadri, Gujarat first, Amreli.
આ મામલે આપણી સાથે પૂર્વ સરપંચ લીલિયાના બાબુભાઈ ધામત જોડાયા છે ફોન લાઈન પર. બાબુભાઈ, સ્વાગત છે આપનું Gujarat First પર.
Thank you.
Babubhai, મારો પ્રશ્ન એ છે કે જે હાલ સમસ્યા છે કે 9 લાખનો લોક ફાળો ઉઘરાવાનો છે, લોક ફાળો નથી, એના કારણે ગામ લોકો પાણીથી વંચિત છે, એનું નિરાકરણ આપની દ્રષ્ટિએ શું હોઈ શકે?
મેં જબ સરપંચ થા, હું જયારે સરપંચ હતો ત્યારે આ યોજના મંજૂર થઈ. માનનીય રૂપા સાહેબનું આ દત્તક લીધેલું ગામ છે, સાંસદ દેશને સાંસદ શ્રી દત્તક ગામ, એમના દ્વારા આ યોજના ગામને આપવામાં આવી. એ યોજના તો કમ્પ્લીટ એસ્ટાબ્લિશ થઈ ગઈ છે. જે તે વખતે ગામના જે ઘર કનેક્શન આપવાના હોય, સ્થાનિક ગ્રામ પંચાયતે સાથે રહીને એનું રજીસ્ટર મેન્ટેન કરીને આપવાના હોય છે. એ માટે ગ્રામ પંચાયતે પોતાના સ્વફંડમાંથી અથવા તો એને મળતી અન્ય જે ગ્રાન્ટો છે, દાખલા તરીકે 15મો નાણાં પંચ છે, એમાં પણ ટાઈડ ને અનટાઈડ પ્રકારની પાણી માટે વાપરી શકાય એવી ગ્રાન્ટ હોય છે. એ ગ્રાન્ટમાંથી પણ આ કામ કરી શકાય એમ છે અને લોકોને ઉપયોગી થઈ શકાય એવી છે. માત્ર એક સરપંચની જીદને કારણે આ ઘર કનેક્શન અપાયા નથી અને પાણીની યોજના, આવડી મોટી સરકારની યોજના છે, લોકોની એના લાભથી વંચિત છે.
તો બાબુભાઈ, ગામજનો પણ આ અંગે વિરોધ કરશે, સ્વાભાવિક છે, કારણ કે એ લોકો પાણીથી વંચિત છે. ગામજનોની સાથે આપ ઉભા રહીને આના પર શું પગલાં લઈ શકો?
લોકફાળો ભરવો જોઈએ, હું તો એમ કહું છું. કોઈ પણ રીતે એના વિકલ્પોમાં કદાચ અમારું ગામ છે, ગ્રામ પંચાયત પાસે પોતાનું સ્વભંડોળ ન પણ હોઈ શકે એવું માનું, કદાચ માની હાલો તો ગ્રામ પંચાયત સરકાર પંચાયતમાં 40 લાખ જેટલી ગ્રાન્ટ આવે છે વાર્ષિક. પછી બીજી વહીવટી ગ્રાન્ટ પણ 15-20 લાખ રૂપિયા આવે છે. એમાંથી જે 40 લાખ રૂપિયા છે એમાંથી પાણીના કામે જેટલી રકમ વાપરી શકાય, 20 લાખ સુધીની મર્યાદા છે પાણી માટે વાપરવા, બરાબર. એમાંથી કામ કરી શકાય એમ છે, પણ સરપંચ કઈ સમજતા નથી ને અધિકારીઓને એમ કે મારે કાંઈ આ કરવી નથી.
ઓકે, આભાર બાબુભાઈ અમારી સાથે જોડાવા બદલ. આપણી સાથે જીવનભાઈ વોરા છે કે જે હાલ લીલિયાના સરપંચ છે, તે ફોન લાઈન પર જોડાયા છે. જીવનભાઈ, સ્વાગત છે Gujarat First માં. જીવનભાઈ, હવે આજે સમસ્યા છે 9 લાખનો ગ્રામ પંચાયતનો જે ફાળો, લોક ફાળો જે નથી ઉઘરાવવામાં આવ્યો અને એના કારણે ગામ લોકો વંચિત છે પાણીથી.
બોલો.
હવે એના નિરાકરણ છે, પણ તમારા પર આક્ષેપ થાય છે કે તમે જીત પર છો, એના કારણે કામ અટકી પડ્યું છે. શું કહેશો?
હું કોઈ જીત પર નથી. અમને નાણાં બધા પૈસા મારી પાસે પડ્યા છે 25 લાખ રૂપિયા. મને ડીડીઓ સાહેબ કે ડીડીઓ સાહેબ એમ મંજૂરી આપે કે ભાઈ આ પૈસા તમે એમાં સુલટાઈ દો, એટલે હું આજની તારીખમાં સુલટાઈ દઉં મેડમ 400.
તો પછી પૂર્વ સરપંચ કેમ એવા આક્ષેપ કરે છે કે તમે કામને હોલ્ડ પર રાખ્યા છે, તમારી જીદના કારણે આ કામ ઘણા સમયથી થઈ જવા જોઈએ પરંતુ નથી થતા?
ના ના, કામ પર હોલ્ડ પર નથી રહ્યા, પણ નાણાં બધા પૈસા એ લોકોએ અગાઉ જે તે વખતે અમે ટીડીઓને લખીને પણ આપેલું હતું કે ભાઈ અમને આમાં મંજૂરી આપો ને અમે હાઉસ કનેક્શન આપી દઈએ, પણ એ લોકોએ મંજૂરી અમને નહોતી આપી.
તો હવે આગળ આપ શું પગલાં ભરશો આના નિરાકરણ માટે?
હવે નિરાકરણ માટે બે વસ્તુ છે. અત્યારે પંચાયત પાસે પ્રાથમિક સગવડતા છે નહીં, નાણાં બધા પૈસા પડ્યા છે, તો એમાં તો મેં ડીડીઓ સાહેબને કીધું છે કે તમે મને મંજૂરી આપો તો એમાં એ પૈસા હું ટ્રાન્સફર કરી દઉં, મને હુકમ કરી દીધો.
ડીડીઓની મંજૂરી પેન્ડિંગ છે, તો એના માટે શું?
ડીડીઓની જતા અમને ડીડીઓ સાહેબને અમે લખીને પહેલા મોકલાવ્યું હતું, બે વખત લખીને મોકલાવેલું છે.
હા, શું કહો છો? હા હા,
અને ડીડીઓ સાહેબ એમ કહે ભાઈ 15માં નાણાં બંધમાંથી તમે 9,68,000 રૂપિયા ભરી દો, તો બધા અમે ભરવા ત્યારે જ છીએ, અમને કાંઈ એમાં કશો તકલીફ છે જ નહીં કાંઈ.
ઓકે, એટલે ડીડીઓ તરફથી હજી જે તમને મંજૂરી નથી આપવામાં આવી, તમે કહી રહ્યા છો કે એના કારણે કામ અટક્યું છે. ગામ લોકો, હા, શું?
હા, અને બાકીનું બીજું એને અમે એવું કીધું કે આ શ્રમદાનથી કરાવી દો. શ્રમદાનથી ના કરાવવું હોય તો એક યોજના એવી હોત નથી કે જે ગામની અંદર દલિત પરિવારની 2011ની વસ્તીને ધોરણે 250 ઉપરની જો વસ્તી હોય તો એને માફી મળે છે, બરાબર? તો અમારા 2011ના ગવર્મેન્ટના સરકારી આંકડા મુજબ અત્યારે અમારે 411ની વસ્તી છે, તો એ બી મેં કાગળ લખીને આપ્યો તો કાં અમને આમાંથી આવરી દો, કાં તો શ્રમદાનથી કરાવી દો, અથવા તો નાણાં મંજૂરી આપો.
હા, તો તમને સામે જવાબ કઈ મળી રહ્યો છે કે ઇગ્નોર જ થઈ રહ્યું છે?
મેં 3 ઓપ્શન આપ્યા છે. હવે કોઈ એમ કહી દે કે થઈ જાય થઈ જાય થઈ જાય એવું કરે છે, બાકી ચોક્કસ કોઈ લેખિતમાં જવાબ અમને નથી મળ્યો. અમે આપ્યું છે બધું માગ્યું, લેખિતમાં માગ્યું છે અમે.
લેખિતમાં જવાબ નથી મળી રહ્યો એમ આપ કહી રહ્યા છો?
હા,
તો હવે આગળ એના માટે શું પગલાં લેશો જલ્દીમાં જલ્દી આ કામ પતે એના માટે?
હવે એના માટે તો આ 3 વસ્તુ છે. અમને નાણાં મતમાંથી હુકમ કરી દે તો અમે પૈસા ફાળવી દઈએ.
અને ગામજનોનો આપનો કેવો સપોર્ટ છે? ગામજનો શું કહી રહ્યા છે? એમની સાથે વાત કરી, એ પૂર્વ સરપંચ કહી રહ્યા છે કે ગામ લોકો સાથે આના પર વિરોધ કરશે અને એના પર આગળ પગલાં પણ ભરશે.
તો શેનો વિરોધ કરશે?
હા,
તો શેનો વિરોધ કરશે?
ગ્રામ લોકો શું કહી રહ્યા છે? એ આ બધા અધિકારીઓના કારણે હોય કે પછી જેમ પૂર્વ સરપંચ કહી રહ્યા છે આપની જીદના કારણે હોય, ગ્રામ લોકો પાણીથી વંચિત રહી રહ્યા છે ને, તેમના માટે શું કરશો આપ? વહેલામાં વહેલી તકે આ કામ
હા, પણ એના માટે તો પણ આવડી મોટી યોજના સરકાર લાવ્યા છે, બરાબર? લગભગ અંદાજે
યોજના સરકાર લાવ્યા છે પણ એનો લાભ નથી મળી રહ્યો ને આ લોકોને.
હા, લાભ નથી મળી રહ્યો એટલે અમારી પાસે પ્રાથમિક ભંડોળ છે નહીં, તો એના માટે તો નાણાં પદમાંથી આપે તો અમે કીધું છે કે ભાઈ નાણાં પદમાં અમને મંજૂરી આપો તો અમે નાણાં પદમાંથી આપી દઈએ.
ઓકે, આભાર આપનો અમારી સાથે જોડાવા માટે. પૂર્વ સરપંચ હાલના સરપંચ પર આક્ષેપ કરી રહ્યા છે કે એમની જીદના કારણે કામ નથી થઈ રહ્યું. હાલના સરપંચ એમ કહી રહ્યા છે કે ડીડીઓ સાહેબની મંજૂરી નથી મળી રહી, અમે 2-3 વિકલ્પ એમને આપ્યા છે પરંતુ અમને લેખિતમાં કોઈ પણ પ્રકારની મંજૂરી કે વાત નથી મળી રહી, તો એના કારણે અમારું કામ અટક્યું છે. હવે તમામ એકબીજાને ખો આપી રહ્યા છે કે આના કારણે નથી થઈ રહ્યું કામ, આના કારણે કામ નથી થઈ રહ્યું, પરંતુ હાલ પીસાઈ રહ્યા છે, પીડાઈ રહ્યા છે ગામ લોકો કે જેઓ સરકારની યોજનાના લાભથી એ પાણીથી વંચિત છે. 9 લાખનો લોક ફાળો તેઓ નથી ઉઘરાવી શકતા. ગામની પોઝિશન જે પણ હશે એના કારણે બીજા સામે ઓપ્શન્સ છે, સરકારની યોજનાઓ છે કે એનાથી પણ તેઓ લાભ લઈ શકે છે, પરંતુ એકબીજાને ખો આપી રહ્યા છે. ક્યાંક ડીડીઓ, જેમ સરપંચ કહી રહ્યા છે, ડીડીઓ તરફથી શું લેખિતમાં રજૂઆત, લેખિતમાં મંજૂરી નથી આપવામાં આવી કે પછી સાચે સરપંચની જીત છે જેમ પૂર્વ સરપંચ આક્ષેપ કરી રહ્યા છે. હાલ એ જ આશા છે કે વહેલામાં વહેલી તકે આ કામને મંજૂરી મળી જાય, યોજનાઓને, જે યોજનાઓ આ લોકો માટે છે, ગામ લોકો માટે, એનો લાભ એમને મળી જાય તો પાણીથી તેઓ વંચિત ના રહે. વહેલામાં વહેલી તકે એમના ઘરે આ નલ સે છલ જે ચાલી રહ્યું છે એના બદલે નલ સે જલ યોજનાની સફળતા આપણને સૌને જોવા મળે. સરપંચ કહી રહ્યા છે મને ડીડીઓ સાહેબ મંજૂરી આપે તો કામ થાય. પૂર્વ સરપંચ કહી રહ્યા છે કે સરપંચની જીદના કારણે કામ અટકી પડ્યું છે.